Good morning everyone, my name is Yashvivora. આજે હું અને કેમ છો બધા મજામાં? આશા રાખું છું સ્વસ્થ હશો, મસ્ત હશો. આજે હું તમને ધોરણ 9નો પહેલો પાઠ એટલે કે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય કેવી રીતે થયો અને શા માટે થયો, તો વાત કરીએ કે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. પ્રાચીન ભારતથી જ આપણું જે ભારત છે એ સાંસ્કૃતિક, આર્થિક અને આધ્યાત્મિકની દ્રષ્ટિએ ખૂબ જ પ્રભાવશાળી દેશોમાંથીનું એક હતું. પ્રાચીન ભારતમાં જ્યારે આપણો ભારત દેશ છે એ આર્થિક, સામાજિક અને રાજનીતિક અથવા તો સંસાધનની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ દેશ હતો. ભારતમાં પ્રાચીન સમયથી જ સદીઓથી યુરોપ અને ભારત વચ્ચે શું થતો હતો? વેપાર. પણ શાનો વેપાર થતો હતો? કે મરી મસાલા, એક તો ગળી, પછી રેશમી કાપડ, મલમલ, તજ અને કાલી મિર્ચ, જેને આપણે ગુજરાતીમાં શું શેના નામથી ઓળખીએ? તીખા. શું? તીખા. અને પ્રાચીન ભારતથી જ આપણા આટલાનો વ્યાપારિક ઉદ્દેશ્ય પ્રાચીન ભારતથી જ ખૂબ જ મહત્વનો હતો. પરંતુ વિદેશી પ્રજાઓ હતી તે આના પર પ્રત્યે બહુ એટલે વધુ પડતી આકર્ષિત હતી. ત્યારબાદ આપણે વાત કરીએ કે શા માટે ભારતમાં નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી? એવું તે શું થયું તે ભારતને નવો જળમાર્ગ શોધવાની, સોરી, યુરોપીય પ્રજાને નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી? તો કે થયું એવું કે તુર્કસ્તાન હતું. પહેલાં ભારતમાં આવવાનો રસ્તો કયો હતો? તો કે ભારતમાં આવવાનો પહેલા રસ્તો હતો, આ થઈ ગયું આફ્રિકા, આ થઈ ગયું યુરોપ, અને આ થઈ ગયું આપણું આપણા પ્યારા હમારા ભારત. ઠીક હે. તો સૌથી પહેલા છે ને આ યુરોપીય પ્રજા અહીંથી તુર્કસ્તાન, આ કયું છે? તુર્કસ્તાન. આ તુર્કસ્તાનથી થઈને અહીંયા વ્યાપાર કરવા આવતી, એટલે ભારતમાં આવતી. કયા માર્ગથી વ્યાપાર કરતી? તો કે જમીન અને જળ માર્ગ બંનેથી વ્યાપાર કરતી. તો તુર્કસ્તાનથી થઈને આવતી, પરંતુ થયું એવું કે તુર્કી મુસલમાનોએ તુર્કસ્તાન ઉપર આક્રમણ કર્યું. તેથી તેનું ઇસ્તબુલ હતું, તેના મુખ્ય કેન્દ્ર શું હતું અહીંયા? વ્યાપારનું મુખ્ય મથક ઇસ્તબુલ. શું હતું? ઇસ્તબુલ. આ ઇસ્તબુલ ઉપર આક્રમણ કરી અને તેને વ્યાપાર પર શું મૂકી દીધો? પ્રતિબંધ, કે હવે તમે ભાઈ અહીંથી વ્યાપાર કરી શકશો નહીં. તો યુરોપીય પ્રજાને તો મસાલાને એના વગર હાલે એમ જ નહોતું. તેથી તેને શું કર્યું? નવો જળમાર્ગ શોધવાની કાવતરા કર્યા કે હવે નવા જળમાર્ગ શોધવાની જરૂરત પણ પડી. શું કારણે નવો જળમાર્ગ શોધવો પડ્યો? કારણ કે તુર્ક મુસલમાનોએ તુર્કસ્તાન ઉપર આક્રમણ કર્યું, તેથી તેને વ્યાપારનું મુખ્ય કેન્દ્ર હતું જે હું કયું હતું? ઇસ્તબુલ. ઇસ્તબુલ જે વ્યાપારનું મુખ્ય કેન્દ્ર હતું તેના પર શું કર્યો? પ્રતિબંધ મૂક્યો કે હવે તમે અહીંથી વ્યાપાર કરી શકશો નહીં. તેથી સૌ પ્રથમ પોર્ટુગીઝના પ્રિન્સ છે, પ્રિન્સનું નામ શું છે? Prince Henry. Henry શું નામ છે? પોર્ટુગલના સૌપ્રથમ પ્રિન્સ કોણ છે? હેનરી. પ્રિન્સ હેનરીએ શું કર્યું? પોર્ટુગીઝના જે સાહસવીરો હતા એને શું કીધું કે તમને હું આર્થિક સહાય કરું, તમે ભારત જવાનો નવો જળમાર્ગ મને શોધી આપો. તો પહેલાં પહેલાં ભારત જવાનો જળમાર્ગ શોધનાર ની શરૂઆત કરી હોય તો કોણે કરી? કોઈને ખબર છે? કોઈ તો કયો મને. સૌ પ્રથમ શરૂઆત કરી બાર્થોલોમ્યુલે. કોણે કરી? બાર્થોમ્યુલે. બાર્થોલોમ્યુએ. બાર્થોલોમ્યુએ કોણે શરૂઆત કરી? સૌ પ્રથમ ભારત આવવાનો જળમાર્ગની શરૂઆત કોણે કરી? બાર્થોલોમ્યુએ. પરંતુ તે અહીંયા કેપ ઓફ ગુડે આવી ગયો. ક્યાં આવી ગયો? કેપ ઓફ ગુડે. એને થયું કે આ શું છે? ભારત છે. કેમ કે ભારત જોઈએ તો આ અને આ મને શું લાગે? આ સેમ લાગે, લાગે આ અને આ. તેથી તેણે શું કર્યું? એને એમ થયું કે આ જ ભારત છે. તેથી તેને શેની શોધ કરી? કેપ ઓફ ગુડ ભૂસીરની. શેની? કેપ ઓફ ગુડ ભૂસીરની શોધ કરી. ત્યારબાદ કોને? સ્પેનના આર્થિક સહાયથી ક્રિસ્ટોફર કોલમ્બસે. ક્રિસ્ટોફર કોલમ્બસે શેની શોધ કરી? એ એટલાન્ટિક મહાસાગરમાં વયો. ક્યાં વયો ગયો? એટલાન્ટિક મહાસાગરમાં. ત્યાં તેને શેની શોધ કરી? તો કે ત્યાં તેને વેસ્ટ ઇન્ડિઝ ટાપુની શોધ કરી. શેની શોધ કરી? વેસ્ટ ઇન્ડિઝ ટાપુ ની શોધ કરી. કોણે કરી? તો કે ક્રિસ્ટોફર કોલમ્બસે. મૃત્યુ પર્યંત એને એમ જ થતું હતું કે ના, મેં ભારત શોધી લીધું. આ ભાઈ એ જ વહેમમાં હતા કે મેં ભારત શોધી લીધું, પરંતુ તેને મૃત્યુ પર્યંત આની સ્પષ્ટતા કોણે કરી? તો કે અમેરિગો વેસ્પુચીએ. કોણે કરી? અમેરિગો વેસ્પુચીએ એની સ્પષ્ટતા કરી. તેના નામ પરથી જ તે નવા પ્રદેશનું નામ શું આપ્યું? તો કે અમેરિકા. શું નામ આપ્યું? અમેરિકા. હવે વાત કરીએ તો કે વાસ્કો ડી ગામા. આ જ ભાઈ હતા કે જેને ભારત આવ્યા અને ભારતમાં આવીને ત્યાંથી જ આપણા ભારતના ઉલટા દિવસો શરૂ થયા. કોણ હતા Vasco da Gama? Vasco da Gama તો કે એક પોર્ટુગીઝ નાવિક હતા. કોણ હતા? એક પોર્ટુગીઝ નાવિક હતા. વાસ્કો ડી ગામા છે એ પોર્ટુગીઝ નાવિક હતા. પોર્ટુગીઝ નાવિકે વાસ્કો ડી ગામાએ 1498ની અંદર શેની શોધ કરી? ભારતની. અને કેને મદદથી કરી? તો કે ભારતના જ એક નાવિકની મદદથી. કોના મદદથી ભારતની શોધ કરી? તો કે ભારતના જ એક નાવિકની મદદથી. ભારતના નાવિક વાસ્કો ડી ગામા ભારતના નાવિક છે, દરિયાની અંદર માછલી પકડતા હોય છે કોચીન બંદરથી, બરોબર? સોરી, કોચી બંદર અથવા તો કાલિકટ બંદર. કાલિકટ બંદરથી આ ભાઈ માછલી પકડતા હતા અને એને કીધું, વાસ્કો ડી ગામા એને મળ્યા, ભાઈ ભારત જવાનો રસ્તો ક્યાં? આપણે અહીંથી આમ જતા હોય કે અજાણ્યા રસ્તે આપણે ગૂગલ મેપ ઉપર આજ પણ ભરોસો નથી કરતા, ખબર ને? આપણે પૂછતા પૂછતા જઈએ, આપણી પાસે ફોન હોય તો આપણે શું કરીએ? પૂછતા પૂછતા જઈએ, એ ભાઈ અહીંથી અમારે જવાનો રસ્તો કયો? તો આ ભાઈએ પણ એવું જ કર્યું કંઈક કે વાસ્કો ડી ગામા ભારતના નાવિકને પૂછ્યું, ભાઈ ભારત જવાનો રસ્તો કહેશો? તો આ ભાઈ તો કે હા, આપણે એમ થાય દયાળુ તો ખરા જ. તો આ ભાઈ કે હા ભાઈ લાય એટલે હું તને લઈ જાઉં. તો એ લઈ ગયા અને ક્યાં બેઠા? કોચીન કાલિકટ બંદરે. ક્યાં ગયા? કાલિકટ બંદરે. કાલિકટ બંદરે વાસ્કો ડી ગામા ગયા. ત્યાંના રાજા કોણ હતા? સામુદ્રિક યાની કે જેમોરિન. કોણ હતો ત્યાંનો રાજા? જેમોરિન. કોણ હતો? જેમોરિન. કોણ હતો ત્યાંનો રાજા? જેમોરિન હતો. આ જેમોરિન હતો તેને શું કર્યું? તો કે વાસ્કો ડી ગામાને તેના રાજ્યમાં સ્વાગત કર્યું, એટલે કે આવકારો આપ્યો અને રાજ્યમાં શું કર્યું? રાજ્યમાં સ્વાગત કર્યું, આવકારો આપ્યો અને રાજ્યમાં શું કર્યું? તો કે વ્યાપાર કરવાની છૂટ આપી. શું કરવું? વ્યાપાર કરવાની છૂટ આપી. અને શોધ ક્યારે કરી ભારતની શોધ વાસ્કો ડી ગામાએ? તો ભારતની શોધ કરી.
ક્યારે કરી? તો કે 1478માં, બરોબર? ક્યારે કરી? સોરી, 1498ની અંદર કરી. ક્યારે કરી? વાસ્કો ડી ગામા ભારતની શોધ ક્યારે કરી? તો કે 1498ની અંદર. થઈ ગયું એટલું? એની કોઈને ક્વેશ્ચન ક્લિયર? કોઈને ક્વેશ્ચન? રેડી. ભારતમાં યુરોપીય પ્રજાનો, હવે આ તો ખબર પડી કે ભારતમાં રસ્તો શોધવાની જરૂર શા માટે પડી, કોણે શોધ્યો ભારતનો રસ્તો, એમ છતાં ભારતનો રસ્તો શોધતા શોધતા કેટલા નાવિકો આવ્યા અને કયા કયા વસ્તુ, કયા કયા બીજા પ્રદેશોની ખોજ કરી. તો કે બીજા બે પ્રદેશોની ખોજ કરી. એક તો કયા? કેપ ઓફ ગુડ, અને બીજો કયો? તો કે અમેરિકા. બે ખંડની, સોરી, બે નવા બે પ્રદેશની શોધ કરી યુરોપીય પ્રજાને. ત્યારબાદ ભારતમાં યુરોપીય પ્રજાનું આગમન અથવા તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. ભારતમાં યુરોપીય પ્રજાનું આગમન, પોર્ટુગીઝ છે, યુરોપીય પ્રજાનું આગમન. ત્યાર પછી પોર્ટુગીઝ પછી કોણ આવ્યા? તો કે ડચ. ડચ પછી ડેનિશો આવ્યા અને અંગ્રેજો આવ્યા અને ફ્રેન્ચ આવ્યા, બરોબર? આ પોર્ટુગીઝના વ્યાપાર અને સમૃદ્ધિના જોઈને બીજા પ્રજાઓ પણ શું થયા? ભારતની બાજુ આકર્ષિત થયા કે આ ભાઈ, આપણે આમ થાય એવા જ હોય કે આપણે આ પાડોશી હોય એ કંઈક નવી વસ્તુ લાવે તો આપણને એમ થાય, હાલે આની પાસે એટલા બધા પૈસા ક્યાંથી આવ્યા, આ શું ધંધો કરે છે તે એટલું બધું કમાવા માંડ્યા? તો આપને પણ એવું વિચાર થાય. તો ત્યારે એ લોકોને પણ એવું થયું કે ના ના હો ભાઈ, આ પોર્ટુગીઝ ભાઈ તો હાવ આમાંથી આમાં હતા ને એટલા બધા વેપારના એટલા બધા અમીર, એને જોઈને બીજી પ્રજા પણ શું થયું? આકર્ષિત થઈ. આમે માણસનો સ્વભાવ હોય કે એક કરે એવું જ બીજું કરે. તેથી તેણે શું કર્યું? તો કે પોર્ટુગીઝ પ્રજાની પાછળ પાછળ કોણ આવ્યા? ડચ આવ્યા. એની પાછળ પાછળ કોણ આવ્યા? ડેનિશ. આ જોઈને ઇંગ્લેન્ડના જે વેપારીઓ હતા એ પણ ભારતમાં આવવા માટે શું કર્યા? આકર્ષિત થયા કે ના ના, ભારતમાં પણ બહુ જ બધા વેપાર અને વેપારના ઓપ્શન છે. કોણ આવ્યા? ઇંગ્લેન્ડ ના વેપારીઓ. કોણ આવ્યા? ઇંગ્લેન્ડના વેપારીઓ. અને એને ઇંગ્લેન્ડના વેપારીઓ આવ્યા તો ખરા, તેને શેની સ્થાપના કરી વ્યાપાર માટે? બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની. કેની સ્થાપના કરી? બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શું કરી? સ્થાપના કરી. સ્થાપના અને કયા વર્ષ દરમિયાન કરી? તો કે 1600માં. કેમાં કરી? 1600માં. 1600માં વર્ષે તેને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. અને ઇંગ્લેન્ડના રાણી એલિઝાબેથ કોણ હતા ત્યારના રાણી? ઇંગ્લેન્ડના રાણી એલિઝાબેથ કોણ હતા? ઇંગ્લેન્ડના રાણી એ તેને રાણીએ 1608માં શું કર્યું? તેને પરવાનગી આપી. 8માં ભારત સાથે વ્યાપારની પરવાનગી આપી. એટલે કે તેને ઓફિશિયલ કહી દીધું કે હા, વાંધો નહીં, તમે ઇંગ્લેન્ડના વેપારીઓને કીધું કે ભારતમાં જઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરો અને ત્યાં વ્યાપાર કરો. ત્યારબાદ એને શું કર્યું? તો કે પોર્ટુગીઝે છે તેને વ્યાપાર કરવા માટે અંગ્રેજો આવ્યા, પોર્ટુગીઝની જે કોચિંગ કાલિકટ બંદર હતું ત્યાં આવ્યા, પરંતુ ત્યાં તેને વ્યાપાર કરવા દીધો નહીં. કોણે ન કરવા દીધો? તો કે પોર્ટુગીઝે. અને કોને ન કરવા દીધો? તો કે ઇંગ્લેન્ડના વેપારી યાની કે અંગ્રેજોને વ્યાપાર કરવા ન દીધો. ત્યાંથી તેને શું કર્યું? જહાંગીર પાસે ગયા. શું કર્યું? જહાંગીર પાસે જઈ તેને વ્યાપાર કરવાની શું કરી? વ્યાપાર કરવાની પરવાનગી માગી. તો જહાંગીરે તેના રાજ્યમાં શું કર્યું? તેને વ્યાપાર કરવાની પરવાનગી આપી દીધી. તો પોર્ટુગીઝે શું કર્યું, સોરી, અંગ્રેજોએ શું કર્યું? તો કે ગોવા, સુરત અને દીવમાં શું કર્યું? તેની કોઠી સ્થાપી. શું કર્યું? તો કે ગોવા, દીવ, દીવ દમણ જ લખાય છે હજી પણ, દીવ અને દમણ અને સુરત માં શું કર્યું? એને વ્યાપાર કરવાની શરૂઆત કરી. આ સિવાય બીજે ક્યાં વ્યાપાર કર્યો? તો કે ભરૂચ, અમદાવાદ માં શું કર્યું? એને વ્યાપાર કરવાની શરૂઆત કરી. ઇંગ્લેન્ડ કંપની પ્રથમ કોઠી વ્યાપાર મથક સ્થાપી ત્યારે 1613માં સ્થાપી. ક્યારે સ્થાપી? 1613માં એને પ્રથમ કોઠી સ્થાપી. ક્યાં સ્થાપી? અને સુરતમાં સ્થાપી. ક્યાં સ્થાપી? તો કે સુરતમાં, જેને આપણે શું નામે ઓળખીએ? Diamond city. શેના નામેથી ઓળખીએ છીએ? 1613માં એને કોઠી સ્થાપી અને શાના નામે ઓળખીએ છીએ? તો કે ડાયમંડ સિટી.
1678માં ભારતના વેપાર કરવા માટે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આગમન થયું. કીધું ને, સૌથી છેલ્લે કોણ આવ્યું હતું? તો કે ફ્રેન્ચ આવ્યા હતા. પહેલા કોણ આવ્યું હતું? તો કે પોર્ટુગીઝ. ત્યાર પછી કોણ આવ્યું હતું? તો કે ડચ આવ્યા હતા. ત્યાર પછી કોણ આવ્યું હતું? તો કે અંગ્રેજો આવ્યા હતા. ત્યાર પછી સૌથી છેલ્લે કોણ આવ્યું? ક્યારે આવ્યું? તો કે 1678માં. ક્યારે આવ્યું? 1678માં કોણ આવ્યા હતા? ફ્રેન્ચ. બરોબર? આ છે ને સિરાજુદ્દૌલાના બહુ પાકા મિત્ર હતા. આપણે આગળ વાત કરીશું. ફ્રેન્ચોએ વિશ્વભરમાં પોતાની સત્તા સ્થાપવા અને સંસ્થાનો મેળવવા માટે સતત સક્રિય હતા. ફ્રેન્ચ હતા એ વિશ્વમાં પોતાની સત્તા સ્થાપવા અને સંસ્થા મેળવવા માટે શું હતા? સતત સક્રિય હતા. એવું નહોતું કે આજ કરી લીધું કામ, પછી 5 દિવસ પછી રેસ્ટ કરીએ, પછી 3 દિવસ પછી પાછા જાવું, વળી પાછા 10 દિવસ રેસ્ટ કરશું, એવું એનું કામ નહોતું. એ સતત સક્રિય હતા. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ફ્રેન્ચો વચ્ચે શું થયું? 3 વિદ્રોહ થયા. શું થયું? આ કંપની સ્થાપવા માટે શું થયા? વિદ્રોહ થયા. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ રાજ વિસ્તાર માર્ગ મોકળો કર્યો. તેણે શું કર્યું? રાજ્યોનો વિસ્તાર માર્ગ મોકળો કર્યો. એટલે કોઈ પણ વ્યક્તિ હોય આપણામાં એ સારું કામ કરે એટલે આપણે એને શું કરીએ? સારા કહીએ. રેડી? ફિરંગીઓ પાસે દીવ, દમણ, ગોવા રહ્યા, જ્યારે ફ્રેન્ચો પાસે ચંદ્રનગર, માહે, કૈકલ અને પોંડિચેરી જેવા પ્રદેશ રહ્યા. જ્યારે ડચ પ્રજા કાયમને માટે વિદાય પામી. જ્યારે અડધા સેના પાસે રહ્યા? ફિરંગીઓ અને કે પોર્ટુગીઝ પાસે. અડધા કેની પાસે રહ્યા? ફ્રેન્ચ. અને ડચ તો હંમેશા ભાઈ, ડચ પ્રજા એ ભારતમાંથી વહી ગઈ. ક્યારે વહી ગઈ? તો કે 1678માં એ પ્રજા ભારતમાંથી વિદાય પામી. ત્યારબાદ કરીએ તો પ્લાસીનું યુદ્ધ. તો કે કોની વચ્ચે થયું હતું પ્લાસીનું યુદ્ધ? કોઈને યાદ છે? પ્લાસીનું યુદ્ધ જો કોઈએ ક્યાંય વાંચ્યું હોય અને યાદ હોય તો મને કહો. તો કે પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? સિરાજ ઉદ દૌલા અને સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે. આમાં જ એક ચકલું આવશે. ઓલી કહેવત છે ને આપણી ગુજરાતીમાં કે ચકલા કોઈ દી બાજ ન બને, એમાંનું જ એક ચકલું કોણ છે? મીર જાફર. કોણ છે? મીર જાફર. આ ભાઈ ગદ્દાર નીકળ્યા. આમે કહેવાય છે ને કે ભારતમાં જે પણ કાંઈ થયું છે એ ભારતના ગદ્દારીઓના કારણે જ થયું છે. તો આ ભાઈ છે એ આના ગદ્દાર નીકળ્યા. સિરાજુદ્દૌલાનો શું હતો? બંગાળમાં સિરાજુદ્દૌલા નું શાસન હતું. ક્યાં હતું શાસન? બંગાળમાં. બંગાળમાં સિરાજુદ્દૌલાનું શાસન હતું. પરંતુ અંગ્રેજોનો સૌથી મોટો બંગાળ છે એ વ્યાપારની દ્રષ્ટિએ અને સંસાધનની દ્રષ્ટિએ અને તેની જે ગંગાના જે ડેલ્ટા પડે તે ક્યાં પડે? બંગાળમાં. તો તે છે એ વેપારની દ્રષ્ટિએ અથવા તો કૃષિની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વનું હતું.
કેટલાક હતા તે સિરાજુદ્દૌલાના ઉતાવળો સ્વભાવ, એનો બહુ ઉતાવળો, ઝટ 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 વિચાર્યા વગર શું કરવા માંડે, એ કામ કરવા માંડે. અને સિરાજ ઉદ્દૌલા છે ખરેખર એ વઢિયાર રાજા છે એના સેનાપતિ હતા. કોના સેનાપતિ હતા? સિરાજુદ્દૌલાના શત્રુ કોણ હતા? તો કે મરાઠા અને નવાબ કાસિમ, નહીં સોરી, નવાબ કાસિમ તો નહોતો, પણ હું રિકોલ નથી કરી શકતી, પણ સિરાજુદ્દૌલાના એક મુસ્લિમ હતો જે રાજા આગળ આવે તો શાહ આલમ. કોણ હતો? શાહ આલમ. બે એના કોણ આપણા ભારતના જ હતા. એક તો મરાઠા, કોણ હતા? મરાઠા. અને એક કોણ હતા? શાહ આલમ. કોણ હતું? શાહ આલમ. અને બીજું કોણ? અંગ્રેજો. અને આ કોણ હતા? સિરાજ ઉદ દૌલા. આ ત્રણ શું હતા? આના વિરોધી હતા કે ગમે એ કરે પણ આને ખટકે. કોને ખટકે? તો કે મરાઠાને, શાહ આલમને અને અંગ્રેજો. મજા આવે નહીં. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની નાયબ છે એને શું કર્યું? સિરાજુદ્દૌલાની પરવાનગી લીધા વગર શું કર્યું? બાદશાહે વેપારી બાદશાહની પરવાનગી લીધા વગર શું કર્યું? અંગ્રેજોએ બંગાળની અંદર કોઠી સ્થાપી. બંગાળની અંદર કોઠી સ્થાપી, પણ સિરાજુદ્દૌલાએ શું કર્યું? આ કોઠી તોડી નાખી. પરંતુ એને કાવતરા કર્યા કોની સાથે? અંગ્રેજોએ મળીને. તો કે આ ગદ્દાર મીર જાફર અને હજી એક હતા તો કે શેઠ. કોઠી સ્થાપી અને સૈન્ય નાનકડું હતું કોનું? આનું. પણ આના કાવતરાના લીધે શું કર્યું? આનું સૈન્ય, અંગ્રેજોનું સૈન્ય સિરાજુદ્દૌલાના કરતા સૈન્ય કેવું હતું? નાનું હતું. પણ મીર જાફરના ગદ્દારીને કારણે સિરાજુદ્દૌલા શું થઈ ગયા? હારી ગયા. શું થયા? હારી ગયા. અને પ્લાસીનું યુદ્ધ જે હતું એ અડધા દિવસમાં જ પતી ગયું. કેટલા દિવસમાં પત્યું? તો કે અડધા દિવસમાં જ પતી ગયું. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો કે પ્લાસીનું યુદ્ધ 21 જૂન 1757માં થયું હતું. ક્યારે થયું હતું પ્લાસીનું યુદ્ધ? 21 1757માં જ થયું હતું. આજ પણ મુર્શિદાબાદ છે ત્યાંથી 48, સોરી, 38 કિલોમીટરના અંતરે પ્લાસીનું મેદાન આવ્યું છે. ક્યાં આવ્યું છે? તો કે મુર્શિદાબાદથી 38 કિમી ના અંતરે ક્યાં આવ્યું છે પ્લાસીનું મેદાન? શું આવ્યું છે? પ્લાસીનું મેદાન.
તો અહીંયા સુધી ખબર પડી કે ભારતમાં બ્રિટિશ પ્રજાનો ઉદય કેવી રીતે થયો અને નવા જળમાર્ગ ક્યાં શોધ્યા અને પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો કે પ્લાસીનું યુદ્ધ થયું હતું અંગ્રેજો અને કોની વચ્ચે થયું હતું? ભારતમાં પ્લાસીનું યુદ્ધ અંગ્રેજો અને સિરાજ ઉદ્દૌલા વચ્ચે થયું હતું. પછી મીર જાફર બન્યા, તો મીર જાફર પણ કાંઈ ગદ્દાર તો હતા જ, જે પણ કંઈ કરે એની જોડે જોડાઈ જતા. મીર જાફર છે તે ના બાદ કોણ બંગાળના રાજા બન્યા? એ અંગ્રેજોના કહેવાથી રાજા બનતા. તો અંગ્રેજોએ તેને 24 પરવાનગા હતા એ દાનમાં દીધા, કે 24 પરાંગણાની જે હજ હતી એ દાનમાં દઈ દીધી મીર જાફરે, કે ના ના ભાઈ, હું તમારા લીધે રાજા બન્યો હતો, હું તમને આટલું આપું. તેથી પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? કે સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. આમાં કોની હાર થઈ હતી? તો કે સિરાજુદ્દૌલાની હાર થઈ હતી. અને શા માટે થઈ હતી? તો કે જાફર છે, મીર જાફર, એની ગદ્દારીના કારણે. આમે એક એક ગદ્દાર એવા હોય જ, કેમ કે આપણા જ આપણી પથારી ફેરવે એ આ મીર જાફર. અને આમે ઓલા ચકલા કોઈ દી બાજ ન બને એમાંનું આ ચકલું છે. તો thank you for watching. આશા રાખું છું કે તમને સમજમાં આવ્યું હશે. ત્યાં સુધી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.